પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ મનહરસિંહ જાડેજા તથા જયપાલસિંહ રાજેન્દ્રસિંહ જાડેજાને ખાનગી બાતમીદારો તરફથી હકીકત મળી હતી કે આરોપી મહેલભાઈ લખુભાઈ કણઝારિયા આરંભડા ગાત્રા રોડ ભવનાથ મહાદેવ મંદિરની સામેના વિસ્તારમાં શંકાસ્પદ જૂનો કેબલ લઈને બાવળની ઝાડીઓમાં ઉભો છે પોલીસે ટીમે તાત્કાલિક તે સ્થળ પર પહોંચી જઈ ઉપરોક્ત ઈસમને ઝડપી પાડ્યો આરોપી મહુલભાઈ લખુભાઈ કણઝારિયા પાસેથી ભવનાથ મહાદેવના મંદિરથી રુકન સાપીની દરગાહ સુધીમાં થયેલ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો હતો કોપર તથા આમળ કેબલ વાયર કુલ લંબાઈ આશરે છન્નું મીટર આશરે કિંમત રૂપિયા અડતાળીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો